અનુપમ સ્વરૂપ સ્વામીના નવરાત્રીને લવરાત્રીવાળી ટિપ્પણીને લઈને ભાવનગરવાસીઓમાં રોષ જોવા મળ્યો છે. ભાવનગરના ખેલૈયાઓએ સ્વામી સામે ભારોભાર રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે આવો સાંભળીએ શું કહી રહ્યા છે ખેલૈયાઓ.
નવરાત્રી વિશે બફાટ કર્યો છે. આપણી સાથે ભાવનગરના લોકો છે, એમની સાથે સીધો સંવાદ કરીશું. એમનું શું મંતવ્ય છે, કેમ કે માની જે આરાધના છે તેના પર્વને લઈને આ બફાટ કરવામાં આવ્યો છે. આપણી સાથે સમાજ સેવિકા છે, એમની સાથે વાત કરીશું. મલિકાબેન, શું કહેશો, એક સંત આ પ્રકારનું નિવેદન આપે કેટલું યોગ્ય, શું કહેશો?
ખરેખર બહુ જ દુઃખની વાત છે કે જ્યારે ભારતીય સંસ્કૃતિ વિશે ભારતમાં જ રહેનાર અને વધુ પડતા ધાર્મિક સંપ્રદાયના જ એક સંત, એ પણ સંત થઈને જ્યારે બોલે છે ત્યારે બહુ દુઃખની વાત છે. કારણ કે ગરબો અને રાસ એ તો આપણી ભારતીય પરંપરા છે અને રાસોત્સવ એ વિશ્વની સૌથી લાંબુ ચાલનારો નૃત્ય મહોત્સવ છે કે જે દ્વારા તન મન એટલે કે આધ્યાત્મિક, આધિદૈહિક, આધિભૌતિક શાંતિ ભારતની જનતા પ્રાપ્ત કરે છે. ભારત છે એ વિશ્વગુરુ અને આધ્યાત્મિકતાનું કેન્દ્ર રહેલું છે. આવી આસો માસની અંદર શરદ પૂનમમાં જ્યારે ખુદ ગુણાતીત સ્વરૂપ ભગવાન સ્વામિનારાયણ પણ શ્રી કૃષ્ણ સ્વરૂપ બનીને નૃત્ય કરે તો શું એ ખરેખર પોતાની તરફ આંગળી ચીંધે છે? મને એવી ખબર છે, એક આંગળી કોઈને ચીંધીએ તો ત્રણ આંગળીઓ આપણી તરફ હોય છે. એટલે મને તો બહુ ખરાબ લાગેલું છે. શું કોઈ સંત કે સાધુ કે ઇવન ઈશ્વર પણ એક માની કોખેથી જ પેદા થાય છે ને, તો એમને પણ ઘરમાં પૂર્વાશ્રમમાં માતા પત્ની કે પુત્રી બહેન હોઈ શકે છે, તો કોના તરફ આ ઈશારો કરે છે? બહુ ખરાબ વાત છે કે આવું બફાટ થઈ ગયો છે. કદાચ એવું હશે કે વસ્ત્રો તો અમે રંગીન પહેરીએ છીએ છતાં અમારા મનમાં અધ્યાત્મ વસે છે, તો કોઈ માનસિકતાનો ફેર હશે, વિચારો બીજા આવતા હશે. બહુ દુઃખની બાબત છે ને ભગવાન એમને સદબુદ્ધિ આપે.
અ, ધાર્મિક બાબતમાં તો કહું કે આપણી કલ્ચર છે, આ સંસ્કૃતિ છે. જો આપણે સંસ્કૃતિને ન ચાલીએ તો એ ક્યાં, અને કોઈ વ્યક્તિ એના વિશે વાત કરે તો એ ખોટી વાત કહેવાય. કેમ કે આ ગરબો એ આદ્યશક્તિમાંનો વાત કહેવાય. નવે નવ દિવસ નવરાત્રિ એક આપણે સ્ત્રીને પૂજવામાં આવે છે અને આપણે કોઈ સ્ત્રીને ફેશન શો તરીકે યુઝ કરવી એ ખોટી વાત કહેવાય.
તમારા મતે શું સજા થવી જોઈએ?
અ, સજામાં તો એ કે પોતાની કહેવાય ને કે શબ્દની થોડીક આમ ક્લિષ્ટ ભાષામાં તો કહું તો આ વાતને પહેલાં રજૂ કરતાં પહેલાં જોવે કે આપણે એક સ્ત્રી માં આપણા ઘરમાં હોય છે, તો આપણે જોઈએ તો પહેલાં વિચાર કરે કે આપણે શું કોની સામે કઈ રીતે વાત કરીએ એમ.
એક સાધુ તરીકે જઈ આ બધું બોલે છે એમને, અને સ્વામિનારાયણ ધર્મ છે એ એક હિન્દુ ધર્મનો એક ભાગ જ છે, તો છતાં પણ જો સ્વામીજી આવું બોલતા હોય તો એક એક ખોટું નિવેદન એમનું કહેવાય. કેમ કે નવરાત્રિ જે છે એ આપણા માટે, ગુજરાતીઓ માટે ને બધા માટે એક મોટો મહાશક્તિનો પર્વ છે અને એમાં બધા હળી મળીને જે ગરબા કરે છે એ બધા જૂની સંસ્કૃતિના આધારે બધી વસ્તુ થાય છે અને એ જે આ રીતના બધું બફાટ કરે છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ આપણે જોઈએ છીએ કે ભગવાનના જન્મદિવસના દિવસે રાસલીલા અને બધા ગરબાનો ને એનો બધો મહત્વ કરતા જ હોય છે, બરોબર છે? તો એ બધું આપણે શું સમજવું?
જી, સૌપ્રથમ તો જે સ્વામી દ્વારા આ બફાટ કરવામાં આવ્યો છે તેને હું કડક શબ્દોમાં વખોડું છું. અને બીજી વાત હું એ કહેવા માગું છું કે તમે જે લેવલે બોલો છો, તમે એક સંત તરીકે જો તમે આવા તહેવાર, આપણા તહેવારો વિશે જો તમે આવું બોલતા હો તો તમારે સંત તરીકે રહેવાની તમારો કોઈ હક નથી. અને સજામાં હું એટલું જ કહું છું કે આને છે ને, આને સંતમાં ન રહેવા દેવાય. આ સંતના નામે એક કલંક કહેવાય છે, બરાબર છે? અને સજામાં આને આને હાવ કાઢી જ મૂકવા જોવે સંત સમુદાયમાંથી.